નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. અમદાવાદના કાંકરિયા પાસે આવેલું ઝુલાલાલ પાર્ક પાસે એક મહિલાની તેના પીએનસી દ્વારા હત્યા કરી દેવામાં આવી હતી. જો કે આ હત્યા બાદ તાત્કાલિક મણિનગર પોલીસ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી અને શું છે સમગ્ર મામલો અને શા કારણસર આ હત્યા કરવામાં આવી હતી, આપણે વાતચીત કરીશું ડીસીપી સાહેબ સાથે.
અ, મણિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે કાંકરિયા લેક છે ત્યાં અ, ગેટ નંબર સાત પાસે આજે એક હત્યાનો બનાવ બન્યો છે. ઘટનામાં જે અ, અમને પ્રાઇમરી જે વિગતો મળી છે એમાં જે વિક્ટીમ છે એ બે એક બેન છે, એમનું નામ અ, અ, ફલક નાઝ અ, પઠાણ છે અને એમના ફિયાન્સ, જેના સાથે એમની સગાઈ થઈ હતી, એ વ્યક્તિ એમની હત્યા નિપજાવી છે. એ હત્યા નિપજાવનાર વ્યક્તિનું નામ અ, મોહમ્મદ અ, આવેશ અ, પઠાણ, અ, મોહમ્મદ આવેશ પઠાણ છે અને એને અ, કોઈ ને કોઈ કારણસર આ બેન ઉપર એક ઘાતકી પ્રહાર કરી અને એમની હત્યા નિપજાવી છે. જે પ્રહાર કરવામાં આવ્યો છે એ એક અ, કોટા સ્ટોન જેવો પથ્થર છે અને પથ્થરનો ધારદાર જે અણીવાળી જગ્યા હોય છે ભાગ, એનાથી એના ઉપર એટેક થયો છે અને બેનનું મૃત્યુ થયું હોવાથી અ, પોલીસે હત્યાનો ગુનો નોંધવાની શરૂઆત કરી છે અને જે આરોપી છે એને જલ્દીથી પકડી લઈ અને આગળની કાર્યવાહી કરવા માટેની અત્યારે તજવીજ ચાલુ છે.
સર, હત્યા પાછળનું કારણ શું મનાઈ રહ્યું છે? કેવી રીતે હત્યા કરવામાં?
પ્રાઇમરી કોઈ એવું કારણ નથી મળતું, પણ અ, જે બેસિક વસ્તુઓ અમને જે સામે હમણાં આવી છે અત્યાર સુધીમાં ઇન્વેસ્ટિગેશનમાં, એમાં એવું જાણવા મળ્યું છે કે એને કોઈક ને કોઈ જાતની શંકા હતી આ બેન ઉપર, પરંતુ આ વસ્તુ અ, સ્પષ્ટ હજી અમે અત્યારે જ્યાં સુધી કોઈ એવિડન્સ ના મળે ત્યાં સુધી ના કહી શકીએ, કેમ કે એનો આ મોટિવ હતો કે અન્ય કોઈ મોટિવ હતો એ અમે ફર્ધર એનું ઇન્ટ્રોગેશન થાય, અ, વધારે કોઈ એવિડન્સ મળે ત્યારે જ કહી શકીએ.
સર, આમાં અગાઉ કોઈ ગુના આ આરોપ જે હત્યા હત્યા કરનાર આરોપી છે એના ઉપર નોંધાયેલા છે એવું કંઈ ધ્યાન આવ્યું છે?
આ તમામ બાબ અ, જે હત્યાનો જે બનાવ બન્યો લગભગ એકાદ કલાક પહેલાની ઘટના છે, એટલે જે પ્રાઇમરી અમારો અત્યારે પહેલો ટાર્ગેટ જે આરોપી છે એને પકડી લેવાનો અને પછી આને પાછળના મોટિવ, અન્ય જે એવિડન્સ હોય છે એ જરૂરી એવિડન્સ, મોબાઈલ વગેરે મેળવવાનો હોય છે. અને એમાં જો અમને એવું પણ જાણવા મળશે કે એના વિરુદ્ધ કોઈ અન્ય કોઈ અ, ગુનો નોંધાયેલો છે કે નહીં, એ પણ અમે તપાસ કરશું ને એવું જાણવા મળશે તો એને પણ અમે ઇન્વેસ્ટિગેશનમાં સામેલ રાખશું.
Thank you.
Sir, એક જ સેકન્ડ ઊભા રહેજો.
हिंदी में सर, हिंदी में ले लें।
રાઉન્ડ અપ.